Vadodara શહેરના રામેશ્વર યુવક મંડળ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા લગભગ છેલ્લા 49 વર્ષથી શ્રી ગણેશની સ્થાપના કરવામાં આવે છે અને તેમના દ્વારા આ વર્ષે પણ શ્રીજીની સ્થાપના કરીને કંઈક અદ્ભુત ડેકોરેશન કરવામાં આવ્યું છે. ગણેશજીને સાધુનું સ્વરૂપ આપવામાં આવ્યું છે.
અમારું શ્રી રામેશ્વર યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ યુવક મંડળ છે, જે છેલ્લા 49 વર્ષથી ગણેશ ઉત્સવ કરે છે અને સુભાનપુરા વિસ્તારમાં આવેલું છે આ મંડળ અમારું.
કયા થીમ પર બનાવવામાં આવે છે આ વખતે?
અમારી આ એક થીમ ખાસ એવું કરવામાં આવેલું છે કે ગણેશજીનું અવતાર એક સાધુ અવતારમાં લીધેલું છે અને એ મહાદેવના ખંડેર મંદિરમાં દર્શન કરીને બેસી રહ્યા છે અને એની સાથે વાંદરાઓ છે, કાચબો છે કે દરેક પક્ષીઓ એવી રીતે બતાવ્યું છે, જે મૂવિંગ ડેકોરેશનમાં બતાવવામાં આવેલું છે.
આ થીમ કમ્પ્લીટ કરવામાં તમને જનરલી કેટલા દિવસ લાગે અને?
આ થીમ અમારા મંડળ દ્વારા બધા છોકરાઓને ભેગા કરીને છેલ્લે એક મહિનાનો ટાઈમ લાગે છે આખું થીમ બનાવતા બનાવતા.
શું મેસેજ આપવા માંગશો આ થીમના માધ્યમથી?
આ થીમના માધ્યમથી એક એવો જ મેસેજ આપીશું કે નાના બાળકોને કાર્ટૂન કે બધું જોવા કરતાં કે આવી કંઈક ભગવાનની લગતી થીમ આપણે બતાવીએ તો એમને થોડી જાણકારી મળે અને બાળકો બી થોડા સચેત રહે કે ભગવાન વિશે આવું કંઈ હોય છે.
શું નામ તમારું?
મારું નામ ચેતન સાલેકર છે, એક કાર્યકર્તા.